જય શ્રી કૃષ્ણ. જો આપણે કાચ લઈ લીધો છે, ગમ લઈ લીધું છે, ગમની ઉપર કાચની ઉપર આપણે ગમ લગાવી દેવાનું છે આવી રીતે, અને આપણે કાચ ચોંટાડી દેવાનો છે કાપડમાં આવી અહીંયાથી. આપણે કાપડ ઉપર કાચ મૂકી દીધો અને આવી રીતના દબાવી દેવાનું એટલે કાચ ચોંટી જાય કાપડમાં. અને હવે આપણે ફરતા ટપકા કરી લેવાના છે. આપણે ક્યાંથી ક્યાં દોરો કાઢવાનો છે એવી રીતના. જો અહીંયા એક કર્યું અને એક અહીંયા કરવાનું છે. આવી રીતે બંને બાજુ ચારે ખૂણાએ ટપકા કરી લેવાના છે. બબે પહેલાં ચારે ખૂણે કરી લઈએ. અહીંયા કર્યું. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ન કરી હોય તો જલ્દીથી. આવી નવી નવી ડિઝાઇનના કાચ શીખવા મળશે તમને. જો હવે એક અહીંયા કરવાનું છે અને એક અહીંયા કરવાનું છે. આવી રીતે ટોટલ ચાર ચાર ટપકા એક લાઇનમાં કરવાના છે. જો અહીંયા ચાર થઈ ગયા, એક બે ત્રણ અને ચાર, એમ આ બાજુ કરી લેવાના છે. એક અહીંયા અને એક અહીંયા. ફરતા કાચમાં આવા ટપકા કરી લેવાના છે. આપણે ક્યાંથી ક્યાં સોય કાઢવી એની આપણને ખબર પડે. ટપકા ઉપર પછી આપણે હાલવાનું છે દોરો સોય નાખી નાખીને. જો અહીંયા કરવાનું છે અને એક અહીંયા કરવાનું છે. જો આપણે ફરતા ટપકા કરી લીધા છે. જો આપણે સોય લઈ લીધી છે અને દોરો પરોવી લીધો છે. આપણે આ બે કલરના દોરા વાપરવાના છે અને આપણે ફરતા પછી મોતી પણ ટાંકવાના છે. એટલે આપણે હવે પહેલાં બાંધવાનું શરૂ કરી દઈએ. જો આપણે અહીંયા પહેલાં ટપકેથી શરૂઆત કરી દઈશું. આપણે પાંચ નંબરની સોય લીધી છે અને એમાં દોરો પરોવી લીધો છે. આપણે રંગોલીનો દોરો આવે છે ને, એ દોરો જ આપણે વાપર્યો છે આમાં. જો આવી રીતના એકદમ નવી ડિઝાઇનનો કાચ બનશે. આપણે બાવળિયા ડિઝાઇનનો કાચ કરવાનો છે, એકદમ સરસ લાગે એવી ડિઝાઇન. ને આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે કેવી રીતના બાંધવો અને કેવી રીતના આમાં હાલવાનું છે. જો હવે અહીંયા સોય નાખવાની છે. આપણે ટપકું કર્યું છે ત્યાં જ આવી રીતના ત્યાંથી આપણે અહીંયા સીધું આવવા દેવાનું છે. પહેલાં આપણે સીધા ટાંકા ચારે કરી લેવાના છે અને પછી આપણે આડા ટાંકા કરવાના છે. આડા ટાંકા કેવી રીતના કરવાના છે હું આગળ શીખવાડીશ તમને. આખો વિડીયો જોવો તો તમને સમજાય કે ક્યાંથી ક્યાં સોય કાઢે છે અને કેવી રીતના હાલે છે. કમેન્ટ કરી દેવાની, તમને જ્યાં ના સમજાય ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની કે મને અહીંયા નથી સમજાતું, મને ખબર પડે કે પાછું તમને કેવી રીતના સમજાવવું. જો આપણા ઊભા ચારે ટાંકા થઈ ગયા છે. હવે અહીંયાથી આપણે આડા ટાંકા શરૂ કરવાના છે. તો અહીંયાથી સોય નાખીશું. જો આપણે અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે. હવે આપણે પહેલા દોરાની ઉપરથી થઈ અને આ દોરાની નીચે, બીજા દોરાની નીચે સોય ખેંચી લીધી અને ત્રીજા દોરાની ઉપર થઈ અને ચોથા દોરાની નીચેથી આવી રીતના હાલી જવાનું છે. હવે અહીંયા સોય નાખી દેવાની છે. આપણે બાવળિયા ડિઝાઇનમાં કેવી રીતના હાલીએ છીએ એવી જ રીતના આમાં હાલવાનું છે. આપણે આમાં બાવળિયા ડિઝાઇન જ થશે. અલગ અલગ ડિઝાઇનના બહુ બધા કાચ છે ચેનલમાં, તમે શીખી શકો અને આવી નવી નવી ડિઝાઇનો આવતી રહેશે. બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે. હવે આપણે આ પહેલા દોરાની નીચેથી બીજા દોરાની ઉપર થઈ અને ત્રીજા દોરાની નીચેથી થઈ અને ચોથા દોરાની ઉપર રાખી દેવાનું છે. આવી જ રીતે આપણે હવે અહીંયા સોય નાખી દેવાની છે. દોરો નીચે ખેંચી લેવાનો છે. હવે પાછું આ બાજુ સોય કાઢી લીધી.
અને હવે બીજા દોરાની નીચેથી ત્રીજા દોરાની ઉપર થઈને, જો આવી રીતના બીજા દોરાની નીચેથી સોય કાઢી, ત્રીજા દોરાની ઉપર થઈ અને ચોથા દોરાની નીચેથી આવી રીતના દોરો ખેંચી લીધો અને અહીંયા નાખી દેવાની છે નીચે. આવી રીતે આપણો આખા ખાના તૈયાર થઈ જશે બધા. જો હવે આપણો હજી અહીંયાથી આપણે એક છેલ્લો દોરો છે. પેલા દોરાની નીચેથી સોય કાઢી, બીજા દોરાની ઉપર થઈ અને ત્રીજા દોરાની નીચેથી, અને અહીંયા નીચે સોય નાખી દેવાની છે. જો આપણે બાવળિયાની ડિઝાઇન કેવી કરીએ છીએ આપણે ચટુકલા બાંધવા, પંચોળું બાંધવા માટે, એવી એકદમ સરસ મજાની ડિઝાઇન થઈ ગઈ છે. હવે આમાં આપણે અંદર હાલવાનું છે. હાલવામાં જો આપણે બીજા કલરનો દોરો લઈ લીધો છે. હવે અહીંયાથી આપણે સોય નાખવાની છે. જો અહીંયા આપણે નીચેથી સોય ઉપર કાઢીશું આવી રીતે, અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અને આ ખાનામાં આપણે આ દોરાની નીચેથી સોય નાખવાની છે આવી રીતે. જો આવી રીતે વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં એટલા માટે તમને કહું કે આખો વિડીયો જોવાનો. હવે આપણે આ દોરાની નીચેથી સોય નાખવાની છે. એ દોરામાંથી આપણે નીચેથી કાઢી, હવે અહીંયા આપણે ખાનામાં જવી જવાનું છે આવી રીતે. આપણે ચટુકલું કેવું બનાવીએ એવી જ રીતે હવે આમાં હાલવાનું છે. હવે આ ખાનામાં સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે, અને આ ખાનાની અંદર વયું જવાનું છે. એ ખાનાની અંદર સોય નાખી અને આપણે આ નાકાની અંદર સોય નાખવાની છે, આ દોરાની અંદર. આવી રીતે આપણે જેવી bavaliya ડિઝાઇન પડશે એવી જ આમાં ડિઝાઇન પડતી જશે. હવે આ દોરાની નીચેથી થઈ, જો આ દોરાની અંદર આપણી સોયનો દોરો સોય જતી રહી છે તો આવી રીતના પાછું કાઢી લેવાનું. તમારે પણ આવું થાય તો આવી રીતના કાઢી લેવાનું, દોરો ખેંચવાનો નહીં, દોરો ખેંચો તો ગાંઠ બેસી જાય. હવે આ દોરાની અંદર નાખી દેવાનો છે. આખો વિડીયો જોવો, આખો વિડીયો જોવો તો તમને સમજાય કે આમાં કેવી રીતના કરે છે. હવે આ દોરાની, જો આ દોરાની આપણે નીચેથી હાલવાનું છે. જો અહીંયાથી નીચેથી સોય કાઢી અને ખાનાની અંદર પાછા આવી ગયા. અને હવે આપણે આ દોરાની નીચે જવા દેવાની છે. આ દોરાની નીચેથી સોય કાઢી અને અહીંયા જો પેલા દોરાની નીચેથી સોય કાઢી આવી રીતે ખાનામાં આવી જવાનું છે. જો આવી રીતે પેલા દોરાની નીચેથી સોય કાઢી, બીજો મૂકી દેવાનો છે અને આ કાચની ઉપર ત્રીજો દોરો છે એના ઉપરથી સોય કાઢવાની છે. કાચની ઉપર બાવળિયાની ડિઝાઇન એકદમ સરસ લાગે છે. તમે પણ આવા કાચ bavaliya ડિઝાઇનવાળા બ્લાઉઝમાં, સાડીમાં, ડ્રેસમાં બધામાં કરી શકો. એકદમ સરસ ડિઝાઇન લાગશે. અને તમને બે બે પાંચ જણા પૂછશે કે આવી ડિઝાઇન તમે ક્યાંથી શીખી, તો તમે કહી શકો દયાબેનનું ભરતકામ યુટ્યુબમાં ચેનલ છે, એમાંથી અમે શીખ્યા છે, તમે પણ શીખી શકો. એટલે વધારે વધારે શેર કરવાનું, જેથી કરીને બધા લોકોને સુધી આપણા વિડીયા પહોંચી શકે. અને વિડીયોને લાઇક કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની. આવી રીતે આપણે હાલતું જવાનું છે અને આ ખાનાની અંદરથી નાકાની અંદર સોય નાખી અને અહીંયાથી આવી રીતે કાઢી પાછું આપણે અહીંયાથી આ દોરાની નીચેથી સોય કાઢવાની છે.
જો અહીંયા કેવું આપણું આખું ખાનું ભરાઈ ગયું છે, એમ જ આ ખાનું ભરાશે. પછી અહીંયા આપણે આ ખાનું ભરીને છેલ્લે અહીંયા આવી જશું એટલે આપણે આખી બાવળિયા ડિઝાઇન થઈ જશે ચટુકલાની. હવે આ દોરાની નીચેથી સોય કાઢી આપણે અને પેલો દોરો બીજો મૂકી દીધો અને આ ત્રીજાની નીચેથી સોય કાઢી લેવાની છે આવી રીતે. જો એ ખાનું પણ એકદમ સરસ ભરાઈ ગયું છે. જો આવી રીતના આપણે સરખું કરી લેવાનું એટલે દોરા એકદમ સરખા થઈ જાય. સોયની મદદથી સરખું કરતું જવાનું. હવે આ પેલા દોરાની નીચેથી સોય કાઢી અને આ ખાનામાં આવી જવાનું છે. જો આ ખાનાની અંદર સોય લઈ લેવાની છે અને હવે આ નાકાની નીચે સોય નાખી અંદર અને આ ખાનાની પેલા દોરાની પેલા દોરાની નીચેથી સોય કાઢી લેવાની છે અને આ નાકાની અંદર નાખવાની છે. આપણે ફરતો હજી કાચમાં અલગ ડિઝાઇન કરવાની છે એટલે આખો વિડીયો જોજો અને સમજજો કેવી રીતના કરવાનો છે. અધૂરો વિડીયો જોવો તો તમને ના સમજાય. દોરાની નીચે થઈ જો આમ દોરો ફસાય તો કાઢી લેવાનો હાથથી. હવે પેલા દોરાની નીચેથી સોય કાઢી બીજો મૂકી દેવાનો અને આ ત્રીજાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે. અને આ વચ્ચેના ખાનામાં આપણે પેલા દોરાની નીચેથી સોય કાઢી બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજાની નીચેથી સોય કાઢી લેવાની છે. જો આપણા બધા ખાના કેવા સરસ ભરાઈ ગયા છે, એક બે ત્રણ અને ચારે ભરાઈ ગયા છે. હવે આ પાંચમા ખાનામાં આપણે અહીંયા પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે. પેલા દોરા નીચેથી સોય કાઢી અને આ નાકામાં જવા દેવાની છે આવી રીતે. આ દોરો જોઈ લેવાનો છે. પેલા દોરાની નીચેથી સોય કાઢી બીજો મૂકી દેવાનો છે અને ત્રીજાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે. અને આપણે આ જે નાકું છે પેલું એની અંદર સોય જવા દેવાની છે અને આવી રીતના હવે અહીંયાથી આખી સોય આપણે છેલ્લે કાઢવાની છે. આવી રીતે અહીંયાથી આપણે સોય અહીંયા કાઢી લેવાની છે, આ ખૂણે એના સામેના ખૂણે એક્ઝેક્ટ, અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. જો આપણો અહીંયા પૂરો થઈ જાય છે. હવે આ બાજુથી આપણે સોય નાખવાની છે અને આ ખૂણે કાઢવાની છે. તો સીધી સોય નાખી દેવાની છે અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અને અહીંયા સોય નાખી દેવાની છે નીચે, આવી રીતે દોરો ખેંચી લેવાનો છે. જો કેવી આપણે એકદમ સરસ બાવળિયા ડિઝાઇન થઈ ગઈ છે તૈયાર. જો આવી રીતના દોરા સરખા કરી લેવાના સોયથી, કોઈ પણ દોરો જરાક આડાઅવળો હોય તો આપણી રીતે સરખો કરી લેવાનો. એકદમ સરસ બાવળિયા ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે. જો આપણે ફરતે કાચમાં ટાંકા લેવાના છે અને એક અલગ ડિઝાઇન કરી ફરતે મોતી ટાંકવાના છે. આપણે દોરો બદલાવી લઈએ. જો આપણે લીલો આ જે લીલો દોરો બાંધ્યો છે એ જ દોરો લઈ લેવાનો છે પાછો અને અહીંયા સોય નાખવાની છે. જો આવી રીતના અહીંયાથી સોય કાઢવાની છે નીચેથી અને એટલે સુધી નાખવાની છે આવી રીતે. આવી રીતે ફરતા ટાંકા લઈ લેવાના છે. હવે અહીંયાથી સોય નાખી અને અહીંયા કાઢવાની છે આ ટાંકાની બાજુમાં જ તે, ટાંકાની ઉપર જ તે, એટલે આ ખાલું ક્યાંય દેખાય નહીં, ખાલું પડે નહીં. અહીંયાથી સોય નાખી અને આવી રીતે કાઢવાની. અહીંયા સોય કાઢી અને અહીંયા નાખી દેવાની. આવી જ રીતે આખા કાચની ફરતે આપણે ટાંકા લઈ લેવાના છે. જો આપણે ફરતા ટાંકા લેવા ગયા છે, હવે આપણે અહીંયા ખૂણે સોય કાઢી નાખવાની છે. જો આવી રીતે ખૂણે સોય કાઢી અને હવે આપણે એક નવી ડિઝાઇન કરવાની છે. જો અહીંયા સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે એક્ઝેક્ટ એની સામે જ તે, એટલે દો સોય કાઢવાની છે આવી રીતે. જો આમ એક ડિઝાઇન પડતી જશે, આની અંદર આપણે મોતી ટાંકવાના છે. જો આવી રીતના. તો પછી આ ટાંકાની અંદર સોય નાખવાની છે. આપણે જે ટાંકા લીધા છે ત્યાં ખાલું હોય એમાં જ આપણે સોય નાખતી જવાની છે અને આવી રીતના આની અંદર અહીંયા સોય કાઢી અને આવી આવા ખાના પડતા જશે બોક્સ. આવી રીતના બહુ ખેંચી નથી લેવાનું, ઢીલું ઢીલું જ રાખવાનું છે, બહુ ટાઈટ નથી કરી લેવાનું. જો અહીંયાથી સોય આપણે કાઢી, અહીંયા સોય આપણે ઉપરથી નાખવાની છે અને અહીંયા નીચેથી કાઢવાની છે આવી રીતે. એટલે આપણે સાંકળીની ડિઝાઇન કેવી પડે એવી રીતના ડિઝાઇન પડતી જશે. આખા ફરતે આપણે આવી રીતના ડિઝાઇન કરી લેવાની છે. જો એક્ઝેક્ટ એની સામે અહીંયા સોય કાઢી લેવાની છે. જો આવી રીતના આખા કાચમાં ફરતે ડિઝાઇન કરતી જવાની છે. અહીંયા સોય નાખી, વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની, કમેન્ટ કરી દેવાની. તમને જ્યાં ના સમજાય ના તમારે કમેન્ટ કરી દેવાની કે મને આ નથી સમજાતું તો હું પાછું સમજાવું છું. જે વિડીયો તમે જોતા હો એ વિડીયોમાં તમને ના સમજાય તો તમારે કમેન્ટ કરી દેવાની. જો આવી આવી ડિઝાઇન આપણે આખા કાચમાં ફરતે કરી લેવાની છે. આપણે જો અહીંયાથી શરૂઆત કરી હતી, અહીંયા ખૂણે પહોંચ્યા છે તો ખૂણે આપણે આવી રીતના બીજી વાર સોય નાખવાની છે. ખૂણામાં આપણે બે ટાંકા લેવાના. જો અહીંયાથી અહીંયા સુધી અહીંયા સોય નાખવાની છે અને ખેંચી લેવાનો છે દોરો. હમ અને પાછી અહીંયા સોય નાખી દેવાની છે. આવી જ રીતે આપણે ખૂણામાં જે આ ડિઝાઇન કરી છે એવી જ આપણે બધા ખૂણામાં કરી લેવાની છે. અહીંયા જો આપણે છેલ્લે પહોંચી જાય, આપણે જે પેલો નાકું લીધું હતું એની અંદર સોય નાખી દેવાની છે અને આવી રીતના ખેંચી લેવાનો દોરો અને અહીંયા આપણે હૂક પાડી દેવાનો છે. જો અહીંયા હવે આપણે નીચેથી દોરો કાઢવાનો છે થોડા ખાનામાં આવી રીતે, અને અહીંયા નીચે આપણે નાખી દેવાનું છે અને અહીંયા ટાંકો લઈ લેવાનો છે આવી રીતના. જો આ ખૂણે ટાંકો લીધો એવી જ રીતના અહીંયા ટાંકા લઈ લેવાના છે. જો અહીંયા આપણે નીચેથી સોય કાઢવાની છે, આમાં આ ટાંકાની અંદર અહીંયા સોય કાઢી અને ખૂણે ટાંકો લઈ લેવાનો છે આવી રીતે. આ બંને ખૂણે લીધા એમ જ આપણે ઓલા બે ખૂણે પણ લઈ લેવાનો છે. જો આપણે આ ખાનામાં સોય કાઢી નાખી છે અને એમાં આપણે મોતી ટાંકવાના છે. જો આપણે સોયમાં મોતી લઈ લીધું છે અને આ ખાનાની અંદર ટાંકી દેવાનું છે આવી રીતના.
જો આમાં મોતી ટાંક્યો છે, એમ જ આપણે બધા ખાનામાં મોતી ટાંકી દેવાના છે. ફરતે આખા કાચમાં એકદમ સરસ ડિઝાઇન થઈ જશે. આવી ડિઝાઇન કાચની તમે બ્લાઉઝમાં, સાડીમાં, ડ્રેસમાં બધામાં આવા કાચ છૂટા છૂટા કરી શકો. તમારે કોઈ પણ કલર લેવા હોય લઈ શકો. તમારી ડ્રેસની જેવી કલર હોય એ પ્રમાણે તમે કલર લઈ શકો. અમે ગ્રીન કલરનો કર્યો છે, તમે pink colour, orange colour, red colour, તમારે જેવો કલર લેવો હોય બે કલર તમે લઈ શકો. અને એક કલરનું કરવું હોય, આજે મેં બે કલર કર્યા છે, એ તમારે એક કલરમાં કરવો હોય તો તમે એક કલરમાં પણ કરી શકો, એ કલરમાં પણ સારો લાગે. આ મેં તો બે કલરમાં એટલા માટે કર્યો છે કે હું જે આ ગ્રીન કલરની મેં બાંધ્યો છે અને આપણે ઓફ વ્હાઇટ કલરથી હું અંદર હાલી છું, એ તમને સમજાય કે ક્યાંથી ક્યાં દોરો કાઢે છે, કયા દોરાની નીચેથી દોરો કાઢું છું અને કયા દોરાની ઉપરથી કાઢું છું એ તમને સમજાય એટલા માટે મેં બે કલર વાપર્યા છે. એટલે તમે કોઈ પણ એક કલર વાપરી શકો અને તમને બે કલર સારા લાગતા હોય તો બે કલર વાપરી શકો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, જેથી કરીને બધા લોકો સુધી આપણા વિડીયો પહોંચે. તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી ગ્રુપમાં બધાને વિડીયો શેર કરી દેવાનો. આવી જ રીતે આપણે ફરતા મોતી ટાંકી લેવાના છે. જો આપણો ફરતે કાચમાં મોતી ટકાઈ ગયા છે, કેવા સરસ લાગે છે. એકદમ સરસ આપણી ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે ચોરસ કાચની. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.